પણ રાખવાનો છે, ડાયટનો ખ્યાલ રાખવાનો છે. જાજો દિવસ નથી તો તમે આલતુ ફાલતુ વસ્તુમાં તમે જાજો સમય ન બગાડો. લેડીઝ છે તો લેડીઝને પણ હમણાં થોડી નવરાત્રી ચાલે છે તો નવરાત્રીમાં ટાઈમ ન બગાડો, તમે જરાક ફોકસ કરો આમાં. નવરાત્રી તો હર વખતે આવવાની છે, આ એક હર વખતે નહીં આવે તો આમાં જેટલો ફોકસ કર્યો છે તો થોડા દિવસ. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ અને જય માતાજી. સમગ્ર ગુજરાત બે હજાર ચોવીસ આવનારી પોલીસ ભરતી અને કોન્સ્ટેબલ ભરતી માટેનું ગ્રાઉન્ડ કઈ રીતના પાંચ કરવું જોઈએ એના માટે મેં બહુ બધા video બનાવી દીધા છે, એના માટે મેં બહુ બધી માહિતી આપી દીધી છે. હવે તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, આપણી પાસે ઝાઝો સમય નથી. આશા કરું છું હું કે તમને આ video વધારે પસંદ આવે, તમને આ વિડીયોમાં સારું નોલેજ મળે, એના માટે હું આ video બનાવું છું. હવે આપણી પાસે ઝાઝા દિવસો બાકી નથી તો આપણે રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવું જોઈશે, બરાબર? હવે રનિંગ આપણે મહત્વપૂર્ણ છે કે રનિંગ આપણે પૂરી કરવી જોઈએ. પંદર નવેમ્બર સત્તર નવેમ્બરની વચ્ચે આપની તારીખ આવી જશે રનિંગની, બરાબર? કે રનિંગ કઈ તારીખે આપણે છે, કઈ જગ્યાએ ગ્રાઉન્ડ છે તમારું. હવે તમારું કોઈ પણ ડિસ્ટ્રિક્ટમાં ગ્રાઉન્ડ હોય તમારે ત્યાં જલ્દી પહોંચી જવાનું છે. તમારી સાથે શું કેરી કરવાનું છે, તમારી સાથે બનાના છે, એપલ છે, ગ્લુકોન ટી છે, કોફી છે, આ બધી વસ્તુ તમારે કેરી કરવાની છે તમારી બેગમાં, બરાબર? ગ્રાઉન્ડ કઈ રીતના પાંચ કરવું જોઈએ. હવે આપણી પાસે ઝાઝો સમય નથી તો તમે બે ટાઈમ રનિંગ કરવા મળો. જો રનિંગ તમે નહીં કરી શકતા હોય તો તમે ત્રણ ટાઈમ રનિંગ કરો. રનિંગ તમારી ઇમ્પ્રૂવ કરો કે તમારું પૂરું થઈ જાય. પચીસ મિનિટની અંદર તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ શકે છે કે નહીં એ તમે એક વોશ ટાઈમ ગોઠવો. તમે જો નવા નવા રનિંગ ચાલુ કરી છે ને તો તમે બાજુવાળાની રનિંગ જોઈને તમે તરત ન આટલું બધું દોડવા મળો, તમારું મસલ પેન થઈ જશે, બીજા દિવસે તમે ઘરે બેસી જશો. એનો કોઈ પણ ઈલાજ નથી. તમે એક જ વસ્તુ યાદ રાખો, તમે ધીરે ધીરે રનિંગ કરો, એના પછી તમે ફાસ્ટ રનિંગ કરો. અને પાછલા વિડીયોમાં મને બહુ બધી કમેન્ટ આવી છે કે રનિંગ કેવી રીતના કરવી જોઈએ. હું તમને કેટલી વખત મેં સમજાવ્યું છે કે આ video મેં સમજાવ્યો છે, એ video તમે પૂરો જુઓ, તમને પાક્કી માહિતી મળી જશે. Health and fitness thirty one ગુજરાતીમાં પૂર્ણ માહિતી તમને આમાં મળી જશે, સંપૂર્ણ માહિતી તમને ગુજરાતીમાં મળશે. કેમ કે આપણે ગુજરાતીમાં સમજાવવા માંગુ છું શું લેવા કે તમે હિન્દી હિન્દીમાં તમે બહુ બધા યુટ્યુબરોના video જોયા છે, અડધું અડધું નોલેજ આપે છે. મારે એવું કોઈ પણ વસ્તુ નથી કે હું અડધું નોલેજ આપું, મારે પૂરું નોલેજ જ આપવું છે તમારી પાસે. પણ મોટો video બની શકે છે, એટલે તમારે જો મોટો video તમે જોઈ શકતા હોય તો મને આ વિડીયોમાં નીચે કમેન્ટ કરવાની છે કે કોઈ વાંધો નથી અમને કે આ મોટો video અમે જોઈશું, અને તમારે શેર પણ કરવાનો છે. અને એક વસ્તુ ધ્યાન રાખવાની છે તમારે, હવે માનો માનો પંદર નવેમ્બર સુધી તમારું રનિંગ આવી જશે, બરાબર? હવે રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવું જોઈશે? હવે રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે તમારે એક જ વસ્તુ ધ્યાન રાખવાની, જો બે ટાઈમ રનિંગ કરતા હોય તો ત્રણ ટાઈમ રનિંગ કરી નાખો, એક ટાઈમ રનિંગ કરતા હોય તો બે ટાઈમ રનિંગ કરી નાખો. અને આ રનિંગ કર્યા પછી જો તમારું મસલ ફટીગ થઈ જાય છે તો હાઈ પ્રોટીન ડાયટ લેવાની છે. હવે હાઈ પ્રોટીન ડાયટ કઈ રીતના લેશું તો આ વિડીયોમાં તમે ઉપર જોઈ શકો છો કે હાઈ પ્રોટીન ડાયટ મેં કઈ રીતના બતાવેલી છે, ફૂલ ડે ડાયટ બતાવેલી છે. તમારે આ ડાયટ કન્ટિન્યુ કરવાની છે. હવે આ જ તમારે એક ખ્યાલ રાખવાનો છે કે ડાયટ તમે કરતી વખતે તમારે કોઈ લો બજેટમાં ડાયટ મેં બનાવેલી છે, ઘરનું જ ખાવાનું છે, બહારનું ખાવાનું નથી. અમુક વસ્તુ એવી છે કે બહારની તમારે લાવવી પડશે, પનીર છે, કે પછી સોયાબીન છે, આ બધી વસ્તુ તમારે બહારની લાવવી પડશે. બાકી કોઈ પણ વસ્તુ બહારની લાવવાની જરૂર નથી, ઘરનું જ ખાવાનું છે તમારે. અને તમારે ખ્યાલ પણ રાખવાનો છે, ડાયટનો ખ્યાલ રાખવાનો છે. જાજો દિવસ નથી તો તમે આલતુ ફાલતુ વસ્તુમાં તમે જાજો સમય ન બગાડો, યાર સમય ન બગાડો. લેડીઝ છે તો લેડીઝને પણ હમણાં થોડી નવરાત્રી ચાલે છે તો નવરાત્રીમાં ટાઈમ ન બગાડો. તમે જરાક ફોકસ કરો આમાં. નવરાત્રી તો હર વખતે આવવાની છે, આ એક હર વખતે નહીં આવે તો આમાં જેટલો ફોકસ કર્યો છે તો થોડા દિવસ નવરાત્રી નહીં રમવા જાવ તો શું થઈ જવાનું છે તમારું? અને થોડાક દિવસ આમાં ધ્યાન રાખો. અને હું તમને ખાલી મોટિવેશન દઈ શકું છું કે તમે આ રીતના રનિંગ કરો, તમે આ રીતના પેપર દેખજો. વાંચવાનું પણ તમારે જ છે, રનિંગ પણ તમારે જ કરવાની છે, કે હું દોડવા નથી આવવાનો, બરાબર? તમારે જ રનિંગ કરવાની છે, તમારે જ પાંચ કરવાનું છે રનિંગ ગ્રાઉન્ડ. હું તમને ખાલી એક મોટિવેશન આપું છું, તમને એક હું એજ્યુકેશન નોલેજ આપી શકું છું કે તમારે આ કઈ રીતના રનિંગ કરવી જોઈએ. સ્પોર્ટમાં મને એક પૂરો નોલેજ છે તો હું તમને એક રનિંગનો એક નોલેજ આપી શકું છું. હવે તમે રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે જો તમને થકાન પડતી હોય ને તો બ્લેક ટી પીને જઈ શકો છો. બ્લેક કોફી, નેસ કેફેની બ્લેક કોફી તમે લઈ શકો છો. બે રૂપિયાનું પાઉચ આવશે અને ગરમ પાણીમાં નાખીને પીને રનિંગ કરો, તમે હાફ પણ નહીં સડે. તમે વિડીયોમાં કાંઈ પણ વસ્તુ ખોટી હું બોલી જતો હોય કે ખોટું મારાથી કાંઈ થતું હોય તો ભૂલી જતો હોય ને કાંઈ બાકી રહી જતું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખો કે તમે આ વસ્તુ ભૂલી ગયા છો કે આ વસ્તુ તમારી ખોટી છે, તો એને હું બીજા વિડીયોમાં સુધારીશ. આના પછીની સિરીઝ આપણી થશે જીમ વર્કઆઉટ. વર્કઆઉટ કેવી રીતના કરવો જોઈએ, વર્કઆઉટ લેડીઝ છે કે જેન્ટ્સ છે, વર્કઆઉટ કઈ રીતના કરવો જોઈએ. ઓકે, હવે બોડી ફિટ કરવા માટેનો આપણે વર્કઆઉટ સમજાવશું કે વેટ લોસ કેવી રીતના કરવો છે, ફેટ લોસ કેવી રીતના કરવું છે, વેટ ગેન કેવી રીતના કરવું છે, મસલ ગેન કેવી રીતના કરવું છે. હવે આના પછીના video બધા એની ઉપર જ આવશે ટોપિક પર. કરું છું કે તમને આમાં સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે અને જો મેં ઓલરેડી બહુ બધા video બનાવી નાખ્યા છે, એમાં પણ તમને સંપૂર્ણ માહિતી મળી જશે. અને તમારે કોઈ પણ ટોપિક પર video જોતો હોય તો તમે નીચે કમેન્ટ કરો, હું તમને video બનાવી આપીશ. જો તમને video સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને હવે મળશું આના પછીના વિડીયોમાં. જય શ્રી રામ.